યાત્રાધામ દ્વારકામાં આજ રોજ ફાગણી પૂનમે ગોમતી નદીમાં હજારોની સંખ્યામાં ભાવિકોએ સ્નાન કર્યું હતું. દ્વારકામાં આવેલ નવા ગોમતી ઘાટ તેમજ જૂના ગોમતી ઘાટ પાસે ગોમતી નદીમાં ભાવિકો ડૂબકી લગાવી ધન્યતા અનુભવી. ફૂલડોલ ઉત્સવને લઈને લાખો શ્રદ્ધાળુઓ દ્વારકા તરફ આવ્યા છે. હજારો શ્રદ્ધાળુઓ પદયાત્રા કરીને દ્વારકા પહોંચ્યા છે, ત્યારે દ્વારકામાં હાલ માનવ મહેરામણ ઉમટ્યું છે. દ્વારકાધીશમાં અનન્ય શ્રદ્ધા ધરાવતા ભક્તો દર વર્ષે દ્વારકાધીશ સંઘ હોળી ધૂળેટી પર્વ પર રંગ રંગાવા આવતા હોય છે, ત્યારે હાલ ભક્તિમય માહોલમાં દ્વારકામાં ફૂલડોલ ઉત્સવને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યા છે. આજે દ્વારકા શહેરમાં વર્ષો જૂની પરંપરા મુજબ અતિ પ્રાચીન અર્વાચીન હોલિકા દહન કરવામાં આવશે. દ્વારકા શહેરમાં હોળી ઉત્સવની ઉજવણી થશે. ઠેર ઠેર હોલિકા દહન થશે. ભાવભક્તિ સાથે યાત્રાધામ દ્વારકામાં હોલિકા દહન કરવામાં આવશે. જગત મંદિર પરિસર બહાર હજારો ભક્તો વચ્ચે હોલિકા દહન કરવામાં આવશે. તેમજ દ્વારકામાં આવેલ મંદિર ચોક, હોળી ચોક, શાક માર્કેટ, ખારવા દરવાજા, સિદ્ધનાથ મંદિર પાસે તેમજ દ્વારકા શહેરના વિવિધ સ્થળોએ હોલિકા દહન કરવામાં આવશે. અહેવાલ અનિલલાલ, દ્વારકા.
દ્વારકાધીશની જય. આજે દ્વારકાના શાક માર્કેટ ચોકની અંદર ભગવાન દ્વારકાધીશની કૃપાથી ચા, ફરાર, નાસ્તો, બધાનું ફળાહાર, અલ્પહારનું વિતરણ કરવામાં આવે છે. આ સેવા છેલ્લા 18થી 19 વર્ષથી અવિરત ચાલુ રહે છે અને ભગવાન દ્વારકાધીશની કૃપા છે. આ કૃપા હંમેશા આવીને આવી બરકત આપતી રહે અને દ્વારકાવાસીઓને બધાને સારું ફળ મળતું રહે, અમે એવી આશા કરીએ છીએ. આ છે આયોજન કાનદાસ બાપુ સેવક પરિવાર તરફથી કરવામાં આવે છે અને સહયોગ છે એ પૂરો માર્કેટ ચોક આપે છે અને અમે એનો માર્કેટ ચોકવાળાઓને ધન્યવાદ આપીએ છીએ કે આટલો સહયોગ આપવા બદલ અમે તમારા ખૂબ ખૂબ આભારી છીએ. પગે ચાલતા આવતા પગપાળા જે સાધિકો આવે છે એની વ્યવસ્થા સચવાઈ રહી એ માટે અમે ઘણું બધું અહીંયા કાનદાસ સેવક પરિવાર તરફથી કરવામાં આવે છે. સાંજના હોળી પ્રગટવામાં આવે છે. સાંજના એના બધા લાભ લઈએ એવી અમે બધાને આશા કરીએ છીએ.
જય દ્વારકાધીશ.
હાલ જે છે સમગ્ર ભારત દેશમાં હોળીનો ઉત્સવ આવ્યો છે, એ ખાસ કરીને જે છે દ્વારકામાં પણ હોળીનો જે મહિમા છે તે ખૂબ જ છે ને લાખોની સંખ્યામાં જે ભાવિકો જે છે એ દ્વારકામાં હોળી મનાવવા માટે આવી ચૂક્યા છે. જેમ કે દ્વારકાના ઘણા બધા જગ્યાઓ છે, જેમ કે માર્કેટ ચોક છે, હોળી ચોક છે, તનબત્તી ચોક છે, ત્યાં સાંજ મંદિર ચોક છે, જ્યાં સાંજના સમયે જે છે હોલિકા દહનનો કાર્યક્રમ છે. તો લાખો ભાવિકો જે છે આ હોળીના દર્શન કરી અને ધન્યતા અનુભવશે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો માર્કેટ ચોકની જે હોળી છે તો ત્યાં આજ વર્ષો થઈ ગયા જે મુંબઈની પાર્ટી છે તેના દ્વારા નિઃશુલ્ક ચા, કોફીનું નાસ્તાનું જે વિતરણ કરવામાં આવે છે અને હાલ જે છે એ લાખોની સંખ્યામાં જે ભાવિકો છે એ હોળી મનાવવા માટે દ્વારકા આવી પહોંચ્યા છે.